Welcome friends, હું Shital Prajapati મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે ધોરણ સાત englishમાં સેમેસ્ટર ટુનો fourth unit Q of yes no yes no yes નોની activity સેવનનો અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ. આ પહેલાં મિત્રો, જો તમારે એકથી છ એક્ટિવિટીનો અભ્યાસ બાકી હોય તો તેની વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે, તો તે નિહાળી અને અભ્યાસ કરી લેશો. આપણે આ Activity seven શરૂ કરીએ એ પહેલાં મિત્રો, આપણે એના સ્પેલિંગોની સમજ મેળવી લઈએ. તો ચાલો શરૂ કરીએ. T O S U double F E R F R O M, to suffer from એટલે થી પીડાવું અથવા હેરાન થવું. S E V R E severe એટલે ખૂબ ભારે, ગંભીર, અત્યંત. સીઓએલડી કોલ્ડ એટલે શરદી. T O P R E P A R E to prepare એટલે તૈયાર કરવું અથવા તૈયારી કરવી. P R E P A R A T I O N preparation એટલે તૈયારી. F E S T I V A L festival એટલે તહેવાર. M A J O R major એટલે મોટો અથવા મુખ્ય. F O L K D A N C E folk dance એટલે લોકનૃત્ય. T O C O N T I N U E to continue એટલે ચાલુ રાખવું. Y O U T H F U L youthful એટલે જુવાન, જોશવાળું. E L D R L Y elderly એટલે મોટી ઉંમરનું, વયસ્ક. T O D E C O R A T E to decorate એટલે શણગારવું, સુશોભિત કરવું, સજાવવું. T O I double L U M I N A T E to illuminate એટલે પ્રકાશિત કરવું, પ્રકાશવું, ઝળહળવું. A T M O S P H E R E atmosphere એટલે વાતાવરણ. E N E R G E T I C energetic એટલે જુસ્સાવાળું, ઉત્સાહી. C H O R U S chorus એટલે ગાયક વૃંદ. T R A D I T I O N tradition એટલે પરંપરા. T O W R S H I P to worship એટલે પૂજા કરવી, આરાધના કરવી. T O A D M I R E to admire એટલે વખાણવું. G O double D E double S goddess એટલે દેવી. T O P R E S E N T to present એટલે રજૂ કરવું.
S O C I L social એટલે સામાજિક. ટીએચઈ એમઈ થીમ એટલે વિષય. T R A D I T I O N A L traditional એટલે પરંપરાગત. A double T I R E attire એટલે પોશાક. E M B R O I D E R Y embroidery એટલે ભરતકામ. M I double R O R W O R K mirror work એટલે કાચનું ભરતકામ. A double T R A C T I V E attractive એટલે આકર્ષક. J E W E double L E R Y jewellery એટલે દાગીના, ઘરેણાં, આભૂષણ. B R A C E L E T bracelet એટલે બંગડી, કડું. A N K L E T anklet એટલે નુપુર, ઝાંઝર. A R M L E T armlet એટલે બાજુબંધ. B A N G L E bangle એટલે બંગડી. T O T I E to tie એટલે બાંધવું. A C T I O N action એટલે શૈલી. U N F O R G E double T A B L E unforgettable એટલે યાદગાર, અવિસ્મરણીય. E X P E R I E N C E experience એટલે અનુભવ. ટીયુ એન ઈ ટ્યુન એટલે રાગ અથવા સૂર. તો મિત્રો, અહીં આપણે સ્પેલિંગોની સમજ મેળવી. હવે એક્ટિવિટી સેવનના જે એક્ટિવિટી આપેલી છે, આપણને પાઠ આપેલો છે, તેની પાઠની સમજ મેળવીએ. રીડ એન્ડ એરેન્જ એટલે કે વાંચો અને ગોઠવો, બરાબર ને? તો Ketaki has pen friend in Kolkata. અહીંયા મિત્રો, પેન ફ્રેન્ડનો અર્થ થાય છે કે બંને પોતે પત્રો લખીને એકબીજાના મિત્રો છે, પત્રો દ્વારા જોડાયેલા છે. કેતકીને કલકત્તામાં એક પેન ફ્રેન્ડ છે. Her name is Kavita, જેનું નામ છે કવિતા. Ketaki wrote a letter to her friend. કેતકીએ તેની મિત્રને પત્ર લખ્યો છે એબાઉટ નવરાત્રિ, નવરાત્રિ વિશે જણાવવા માટે પત્ર લખ્યો છે. A famous festival of Gujarat, ગુજરાતનો એક પ્રખ્યાત તહેવાર. ખ્યાલ છે ને મિત્રો? અહીંયા કેતકી ગુજરાતની છે અને કવિતા કોલકાતાની. તો કોલકાતામાં નવરાત્રિ નથી ઉજવાતી, માટે કેતકીએ ગુજરાતની નવરાત્રિ વિશે જણાવવા માટે પોતાની પેન ફ્રેન્ડ કવિતાને કોલકાતામાં પત્ર લખ્યો છે. But her younger brother tore the letter into pieces. પણ તેના નાના ભાઈએ પત્રને નાના નાના ટુકડાઓમાં ફાડી નાખ્યો. Put the pieces together and find out what Ketaki has written to her friend.
બધા ટુકડાને એકઠા કરી અને મૂકો અને ગોઠવો કે કેતકી હકીકતમાં ખરેખર તેના મિત્રને શું લખવા માગતી હતી. તો તમે અહીંયા મિત્રો તમારી બુકમાં જોઈ શકો છો, આ રીતે આપેલું છે, ફ્રોમ કેતકી ટુ કવિતા, કેતકીથી કવિતા સુધી. તો મિત્રો, અહીંયા એના ભાઈએ ફાડેલા જે પત્રના ટુકડા છે આપણને આપેલા છે, એ ટુકડા તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમને ચાર ભાગ દેખાય છે, આ બાજુ પણ ચાર ભાગ દેખાય છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે જોડીશું. દેખી શકો છો તમે, અહીંયા સંબોધન છે એ પહેલું થશે, બરાબર ને? અને અહીંયા છેલ્લે લિખિતન આપેલું છે એ છેલ્લો ભાગ થશે. તો આની સાથે હવે કયો પત્ર જોડાશે? તો અહીંયા કટ ટુકડો જોડાશે. તો મેં અહીંયા જોડેલા છે, તમે જોઈ લો અને પછી એ પ્રમાણે કરવાનું રહેશે. તો આપણે જોઈએ છીએ મિત્રો કે અહીંયા Dear Ketaki, how are you? Are you okay now or still? પછી એના પછી આવે છે આ છેલ્લો ફકરો, suffering from severe cold. Okay, એના પછી આપણે જોઈ શકીએ છીએ, એટલે બીજા સાથે કયો ફકરો, આ બીજા સાથે કયો ભાગ જોડાશે? અહીંયા ચોથો જોડાશે. ત્યાર પછી આપણે જોઈએ મિત્રો કે અહીંયા નવરાત્રિ વિશે જણાવે છે, તો આ બીજો ફકરો એ નવરાત્રિ વિશે છે, તો એની સાથે સામે પણ બીજો ફકરો જોડાશે. એટલે અહીંથી અહીંયા આ ફકરો લેવાનો છે આપણે, તો એ પણ આપણે જોઈશું. ત્યાર પછી ત્રીજો ફકરો આવશે કે the dance, એટલે કે આ જે ડાન્સ છે, નૃત્ય છે, ક્યાં થાય છે? તો એની સાથે પણ અહીંયા પહેલો ફકરો છે, એની સાથે પણ પહેલો ફકરો જોડાશે અને ચોથા ફકરાની સાથે છેલ્લો ચોથો ફકરો જોડાય છે. બરાબર છે મિત્રો? તો આ રીતે આપણે, સોરી, ચોથા ફકરાની સાથે ત્રીજો ફકરો જોડાય છે કે જ્યાં લિખિતન આપેલું છે. તો આ રીતે આપણે જોઈશું અને એને મેં અહીંયા જોડી દીધેલું છે, એ રીતે આપણે ભાષાંતર સમજીએ. ફ્રોમ કેતકી ટુ કવિતા, કેતકીથી કવિતા સુધી. તો આપણે ભાષાંતર સમજીએ મિત્રો. ડિયર કવિતા, પ્રિય કવિતા, How are you? તું કેમ છે? Are you okay now or still suffering from severe cold? તું મજામાં છે કે હજુ પણ શરદીથી પીડાઈ રહી છે? એટલે હજુ તને શરદીથી તું હેરાન થાય છે. I am going for shopping with my mother. હું મારી માતા સાથે ખરીદી કરવા માટે જઈ રહી છું. Do you want anything from the market? શું તને બજારમાંથી કંઈ જોઈએ છે? I will buy a set of chaniya choli for me. હું મારા માટે એક ચણિયાચોળી ખરીદવાની છું. Navratri is round the corner. Round the corner એટલે નજીકમાં. નવરાત્રિ નજીકમાં જ છે. So I am preparing myself for it. તેથી હું મારી જાતને અથવા હું તેના માટેની તૈયારી કરી રહી છું. Usually we start the preparations a week in advance.
આમ તો અમે એક અઠવાડિયા અગાઉ તૈયારી શરૂ કરીએ છીએ. Do you know about the, હવે કેતકી અહીંયા કવિતાને પૂછે છે મિત્રો, Do you know about the festival of Navratri? શું તું નવરાત્રિના તહેવાર વિશે જાણે છે? Let me tell you something about it. ચાલ, મને તેના વિશે તને કંઈક જણાવવા દે. કારણ કે કવિતા તો કોલકાતાની છે, એટલે નવરાત્રિ વિશે બહુ ખાસ જાણતી નહીં હોય, તો એને જણાવે છે. Navratri is a major festival of Gujarat. Navratri ગુજરાતનો એક મોટો તહેવાર છે. Navratri means nine nights. નવરાત્રિનો અર્થ થાય છે નવ રાત અથવા નવરાત્રિ. Yes, it is a festival of nine nights. હા, તે નવ રાતોનો તહેવાર છે. Everyone joins in Garba. દરેક જણ ગરબામાં જોડાય છે. It is the folk dance of Gujarat. હવે અહીંયા ગરબા વિશે છે મિત્રો. ગરબા એટલે કે તે તે એટલે ગરબા. ગરબા ગુજરાતનું લોકનૃત્ય છે. It continues almost throughout the night. તે લગભગ આખી રાત ચાલે છે. It is a very youthful dance. તે ખૂબ જ જોશભર્યું નૃત્ય છે. Young men and women, tiny tots and elderly people all join in Garba. યુવાન સ્ત્રીઓ અને પુરુષો, નાના બાળકો અને મોટી ઉંમરના લોકો સૌ ગરબામાં જોડાય છે. The dance take place in an open ground. નૃત્ય એક ખુલ્લા મેદાનમાં, નૃત્ય એટલે કે ગરબા એક ખુલ્લા મેદાનમાં થાય છે. People decorated and illuminated the ground with tiny bulbs. લોકો મેદાનને ઝીણા બલ્બથી પ્રકાશિત કરીને શણગારે છે. The atmosphere is like a fair. વાતાવરણ મેળા જેવું હોય છે. The dancers form a circle in the open ground and dance to the tune of a Garba song with music. નૃત્ય કરનારા એટલે કે નર્તકો ખુલ્લા મેદાનમાં એક ગોળ કરી સંગીત સાથે ગરબાના ગીતના સૂર પર નાચે છે. The music is very energetic. સંગીત ખૂબ જ જુસ્સાવાળું હોય છે. The music in some places, કેટલીક કોઈ કોઈ જગ્યાએ અથવા તો અમુક જ જગ્યાએ, the numbers of dancers is very large. નૃત્ય કરનારાઓની સંખ્યા, નર્તકોની સંખ્યા ખૂબ મોટી હોય છે. સો તેથી the chorus sings Garba songs from the loud speakers. Chorus એટલે ગાયક વૃંદ. તેથી ગાયક વૃંદ લાઉડ સ્પીકરમાંથી ગરબાના ગીતો ગાય છે.
It is traditions to sing the Garba songs because a Garba song worship and admires Ma Ambama and other goddesses. તો અહીંયા મિત્રો આપણે જોઈશું, it is traditions, આ એક પરંપરા છે, to sing the Garba songs, ગરબાના ગીતો ગાવા એ એક પરંપરા છે, ગરબાના ગીત ગાવાની એક પરંપરા છે. Because કારણ કે, અ ગરબા સોંગ, એક ગરબાનું ગીત અથવા ગરબો, worships and admires Ambama and the other goddesses, કારણ કે ગરબાનું ગીત એ અંબામા અને બીજી દેવીઓની આરાધના અને પ્રશંસા કરે છે. નાઉઅડેઝ, હાલના દિવસોમાં, આજકાલ, the Garba song presents some social themes too. ગરબાના ગીતો અમુક સામાજિક વિષયો પણ રજૂ કરે છે. બરાબર મિત્રો? આગળનો ફકરો જોઈએ. Women and men dress up in their traditional Gujarati attire. હવે આ ગરબા દરમિયાન લોકો કેવા પોશાક પહેરે છે એની વાત કરે છે કેતકી. સ્ત્રીઓ અને પુરુષો તેમના પરંપરાગત ગુજરાતી પોશાકમાં સજ્જ હોય છે. Women wear chaniya choli. સ્ત્રીઓ ચણિયાચોલી પહેરે છે. The chaniya choli is full of embroidery and mirror work. ચણિયાચોળી ભરતકામ અને કાચના ભરતકામથી ભરેલી હોય છે. They wear attractive jewellery such as bangles and bracelets, anklets and armlets, etcetera. તેઓ આકર્ષક ઘરેણાં જેવા કે બંગડીઓ, બાજુબંધ, બંગડીઓ, કડા, બાજુબંધ અને ઝાંઝર વગેરે જેવા વગેરે પહેરે છે. Men wear kurta pyjama and tie an odhni round the waist. પુરુષો કુર્તા પાયજામા પહેરે છે અને કમર પર ઓઢણી બાંધે છે. Everyone moves in a circle. દરેક અથવા તો સૌ વર્તુળમાં, ગોળમાં ફરે છે. The dancers dance with different actions. નૃત્ય કરનારા એટલે કે નર્તકો વિવિધ શૈલીથી, અલગ અલગ પ્રકારથી નૃત્ય કરે છે. It is a festival of joy and friendship. તે આનંદ અને મૈત્રીનો તહેવાર છે. You must visit Gujarat at least once during this festival. આ તહેવાર દરમિયાન, ડ્યુરિંગ એટલે દરમિયાન, આ તહેવાર દરમિયાન તારે ઓછામાં ઓછું એકવાર તો ગુજરાતની મુલાકાત લેવી જ જોઈએ. અહીંયા મસ્ટનો ઉપયોગ છે મિત્રો, એ ફરજિયાતપણાનો ભાવ સૂચવે છે.
I am sure, મને ખાતરી છે કે it will be an unforgettable experience, તે તારા માટે એક અવિસ્મરણીય અનુભવ હશે. With love, Ketaki. તેનો પત્ર પૂરો કરતા કેતકી લખે છે, પ્રેમપૂર્વક કેતકી. બરાબર છે મિત્રો? હવે આ પાઠને આધારિત આપણે કેટલાક પ્રશ્નોના ઉત્તર જોઈશું. તો અહીંયા તમને આપેલા છે એ વિભાગ અને બી વિભાગના જોડકા જોડવાના છે. જો અહીંયા અટાયર એટલે પોશાક, મીન્સ કે ડ્રેસ અથવા ચણિયા ચોલીનો અર્થ છે. અહીંયા આપણે એ વિભાગનો અર્થ સમજી લઈએ એટલે બી વિભાગમાંથી આપણને જોડકા મળી રહેશે. ટાઇની ટોટ્સ એટલે ભૂલકાઓ, કોરસ એટલે ગાયક વૃંદ, ફોક ડાન્સ એટલે લોકનૃત્ય, જ્વેલરી એટલે આમલેટ, બ્રેસલેટ, બેંગલ્સ કે પછી એન્કલેટ્સ, ગોડેસીસ અથવા તો ગોડેસ, રાઉન્ડ the corner નજીકમાં, ડેક્ડ અપ એટલે કે સુશોભિત. તો આપણે એક એક જોડતા જઈશું મિત્રો. ટાઇની ટોટ્સ સાથે શું આવશે? આપણે જાણીએ જ છીએ, શું આવશે બી વિભાગમાંથી? ચિલ્ડ્રન. કોરસ એટલે ગાયક વૃંદ, એટલે કે આવશે ગ્રુપ સોંગ, બરાબર? ફોક ડાન્સ, ફોક ડાન્સમાં અહીંયા કોની વાત કરેલી છે? ગરબાની વાત કરેલી છે. જ્વેલરી, તો અહીંયા જે આપેલા છે એમાંથી જ્વેલરી કયું અર્થમાં આવશે? બ્રેસલેટ. ગોડેસ, તો અહીંયા માતાજીનું નામ આપેલું છે મહાકાલી. રાઉન્ડ the corner એટલે કે ખૂબ જ નજીકમાં, એટલે થશે વેરી નિયર, બરાબર છે? અને ડેકડ અપ સુશોભિત, એનો અર્થ થશે ડેકોરેટેડ, બરાબર છે મિત્રો? તો આપણે અહીંયા જોડી દીધું છે. હવે જોઈએ એનો આન્સર. તમે જોઈ શકો છો, અહીંયા લખેલો જ છે: attire dress, chaniya choli, tiny tots children, chorus group song, folk dance garba, jewellery bracelet, goddess Mahakali, round the corner very near અને ડેકડ અપ મીન્સ ડેકોરેટેડ, બરાબર છે મિત્રો? તો જોઈએ હવે સી વિભાગ. Read the questions and tick right mark in the yes or no box. તો આપણે અહીંયા પાઠના આધારે મિત્રો વિચારી અને જે અહીંયા ક્વેશ્ચન પૂછ્યું છે એનો જવાબ હા કે નામાં, જો યસ આવતો હોય તો અહીંયા હા યસમાં, નો આવતો હોય તો નોમાં રાઈટનું ચિહ્ન કરવાનું રહેશે. તો શરૂ કરીશું મિત્રો. Do the dancers move in a circle? શું નર્તકો ગોળમાં નાચે છે? તો શું થશે એનો answer? Yes. Do Garba songs worship Lord Krishna? શું ગરબાના ગીતો કૃષ્ણ ભગવાનની આરાધના કરે છે? નો, મા અંબાની કરે છે and other goddesses. Does Kavita sing Garba songs with chorus? Kavita ગરબા કોરસ સાથે ગરબા ગીતો ગાઈ ગાઈ શકે? ગાય છે? તો અહીંયા આવશે નો. કવિતા તો કોલકાતાની છે ને, તો એ ક્યાંથી ગાતી હોય? Did Ketki's father tear the letter into pieces? શું કેતકીના પિતાએ ફાડી નાખ્યો હતો પત્ર? આપણને પાઠની શરૂઆતમાં સૂચના જ છે મિત્રો. કોણે ફાડ્યો હતો? એના નાના ભાઈએ. તો અહીંયા શું આવશે? નો. બરાબર છે. ત્યાર પછીનું જોઈએ પાંચમું, Do old people present some social themes? શું કેટલાક લોકો સોશિયલ થીમ્સ રજૂ કરે છે? તો શું આવશે? નો. અહીંયા તમે સમજી શકો છો ને મિત્રો, આ યસનું ખાનું છે અને આ નોનું છે. Did Ketki buy chaniya choli? શું કેતકી ચણિયાચોળી ખરીદી? તો એ ખરીદે છે, માટે હા. Does Ketki like to play garba? કેતકીને ગરબા ગાવા ગમે છે? યસ. તો આપણે યસના ખાનામાં રાઈટ માર્ક કરીશું. Is Ketki from Kerala? શું કેતકી કેરાલાની છે? ના. ક્યાંની છે કેતકી? ગુજરાતની. તો નોમાં લખીશું આપણે. Do tiny tots decorated the ground with tiny bulbs? આપણે પાઠમાં જોયું મિત્રો, શું આપેલું છે અહીંયા? પીપલ. તો અહીંયા શું કરીશું આપણે? નોમાં ટીક માર્ક કરીશું. Do people wear traditional clothes on Navratri? શું પરંપરાગત પોશાક પહેરે છે લોકો? તો એ આવશે yes. Does Navratri last for nine days? શું નવરાત્રિ નવ દિવસોનો તહેવાર છે? ના. કેટલા? નવ રાતોનો, નાવ નાઇન નાઇટ્સ. આશા રાખું મિત્રો કે તમને આજના વિડીયોમાં સમજ પડી હશે. જો મિત્રો તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને અવશ્યથી લાઇક અને શેર કરશો અને હજુ પણ મારી સાથે અભ્યાસને લગતા વિડીયોમાં જોડાવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ આઇકનને પ્રેસ કરશો કે જેથી અમારા નવીન વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. એ સાથે વિરામ લઉં છું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અસ્તુ. જય હિન્દ, જય ભારત.